નમસ્કાર ખેડૂત ભાઈઓ, amul bambhaniya official ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, એકદમ વરસાદ છે જવાથી મિત્રો ગરમીનું પ્રમાણ વધવાથી કપાસની અંદર સૌથી વધારે થ્રીપનો એટેક અત્યારે ચાલી રહ્યો છે. થ્રીપ છે તે પાંદડાની હેઠળ લોંદા થઈ ગઈ છે. થ્રીપની સાથે સફેદ માખી પણ તાક તાક જોવા મળે છે મિત્રો. અને થ્રીપ તો મિત્રો કપાસનું હેઠળનો પાનનો હેઠલો ભાગ છે તે એકદમ ભૂરો કરી નાખ્યો ઘણા કપાસની અંદર. તો થ્રીપ છે મિત્રો સૌથી વધારે એટક છે અત્યારે ગરમીનું પ્રમાણ વધારે હોવાથી મિત્રો, વરસાદ ન હોવાથી થ્રીપ છે તે સૌથી વધારે કપાસની અંદર છે. તો મિત્રો, આ થ્રીપને કંટ્રોલ કરવા માટે, થ્રીપ અને માખીને કંટ્રોલ કરવા માટે મિત્રો આ કોમ્બિનેશન છે મિત્રો તે ખરેખર બેસ્ટ છે અને દસથી બાર દિવસ સુધી તેને સારામાં સારું રિઝલ્ટ પણ આવે છે મિત્રો. જે આ દવા છે મિત્રો ડાયમિથેટ ત્રીસ સીસી, જે રોગર નામની દવા પણ આવે છે મિત્રો, તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો આ દવા છે મિત્રો. અને સાથે સજેન્ટા કંપનીનું પ્રોફેનાફોસ ચાલીસ સીસી અને સાયપરમિથિન, આ બે દવાનું કોમ્બિનેશન બનાવવાનું છે મિત્રો. સાથે તમે કોઈપણ કંપનીનું એમિનો એસિડ કે ફોલ્વિક એસિડ સાથે કપાસના વિકાસ માટે નાખી શકો. અને એક મિત્રો ફૂગનાશક દવા છે તે આપણે શરૂઆતી અવસ્થામાં હેક્ઝાનાકોનાઝોલ હોય છે તે પણ નાખી શકો, એટલે ફૂગ અને ફૂગ કપાસ કદાચ ફૂગથી કંઈક ફૂગ આવી હોય તો પણ તે કંટ્રોલ થશે. અને કપાસના વધારા માટે એમિનો ફોલ્વિક એસિડ હોય છે તે પણ કપાસના વધારા વૃદ્ધિ માટે સારું હોય છે. તો મિત્રો આ ડાયમિથોએટ છે અને સાથે પ્રોફેનાફોસ છે, એમાં પ્રોફેનાફોસ ચાલીસ સીસી અને સાયપરમિથિન જે ચાર સીસી આવે છે મિત્રો તે પણ થ્રીપ્સને કંટ્રોલ કરે છે અને સાથે સાથે નાની ઈયળ હોય છે તેને પણ તે કંટ્રોલ કરે છે. અને ડાયમિથોએટ અને પ્રોફેના સાયપરમિથિન જે મિક્સિંગ થાય છે મિત્રો તેનાથી થ્રીપ્સ અને સફેદ માખીનો એકદમ સફાયો કરી નાખે છે. કારણ કે મિત્રો આ બે કોમ્બિનેશન એવા ભેગા થાય છે એટલે થ્રીપ્સે ખરેખર એકદમ પાનની અંદર કદાચ ઓછા પાનમાં લાગી હોય દવા તો પણ તે મરી જાય છે મિત્રો. આ ડાયમિથોએટ પાવડર સ્પેશિયલ સુસિયા પ્રકારની જીવાતો માટે હોય છે. પ્રોફેનાફોસ સાયપરમિથિન આવે છે એ પણ થ્રીપ્સ થ્રીપ કંટ્રોલ થઈ જાય છે. પણ મિત્રો આ સૌથી વધારે એટક હોય તો મિત્રો સાયપરમિથિન અને ડાયમિથોએટ બેને સાથે નાખવાથી એકદમ રિઝલ્ટ મળે છે મિત્રો અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. આ પંદર દિવસ જે પંદર દિવસ સુધી તે પછી જોવા પણ નથી મળતી. આ આ જે બે કોમ્બિનેશન છે મિત્રો તે કપાસની અંદર ખરેખર અત્યારે હાલની અંદર આપી દેવાની ઘણા સૌથી વધારે જો થ્રીપ હોય તો આ આ બે કોમ્બિનેશન, નકર પ્રોફેનાફોસ એક પણ ચાલે છે. પણ મિત્રો ખરેખર જો સૌથી વધારે અને લાંબા ટાઈમ માટે જો રિઝલ્ટ જોતું હોય તો મિત્રો સાયપરમિથેન પ્રોફેનાફોસ આવે છે તે અને ડાયમિથોડ રોગર નામની દવા આવે છે તે આપણે છાંટી દેવું જોઈએ, જેથી કરીને લાંબા ટાઈમ સુધીનું રિઝલ્ટ પણ મળે છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાંથી ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય ભારત.